મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના દસ વાગ્યા છે. કમ્પ્લીટ ટાઈમ પર ઉઠી ગયો છું દસ વાગે અને આજે કદાચ કવર થશે રીઝન તો બતાવી દઈશું. તો કંઈ નહીં, નવું રેડી થવું, તૈયાર બૈયાર થવું અને પછી તમને મળું. ત્યાં સુધી બાય.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છે, તૈયાર બિયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજનો વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને આ બાજુ સનલાઇટ વધારે આવે છે, આ બાજુ આવી જાઓ, આ બાજુ થોડીક ઓછી આવે છે. એટલે હાથ કેમ ખાલી ખાલી લાગે છે? પહેરી દો આપણે દોઢ લાખની ઘડિયાળ પાછી પહેરી નાખો ફટાફટ, એમાં વાર નહીં. સોરી, પહેરી લીધી ને એક બ્રાન્ડ બીજી. તો ગાઈસ, નોકરી એટલા માટે છોડી છે કે તેનો ટાઈમિંગ સેટ નહોતો થતો અને બીજું કંઈ જ થતું નહોતું. ત્યાં કંઈ બધું કરી શકતો નહોતો, પગાર ઓછો હતો અને આવા શેઠ જોડે આપણે મેટર થઈ ગઈ હતી, એટલા માટે પછી નોકરી આપણે છોડી દીધી. તો આ રીઝન હતું નોકરી છોડવાનું. અને આ તમે હંડ્રેડ હંડ્રેડ સબસ્ક્રાઈબર પર આવે એના માટે કાલ નહીં પરમ દિવસે એક સ્પેશિયલ વીડિયો હશે, જોવાના ના ભૂલતા. સ્પેશિયલ તમે જોઈને ખુશ થઈ જશો. એક સ્પેશિયલ વીડિયો બનાવીશ હંડ્રેડ કે ઉપર, જીરો એકથી લઈને તે હંડ્રેડ સુધીની લાઈફ હું તમને મારી બતાવીશ. તો કંઈ નહીં, અગિયાર વાગે ગયા છે. તો કંઈ નહીં, વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ બનાવવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram એન્ડ.